આપણે જ્યારે આપણા બાળપણના દિવસોને યાદ કરતા હોઈએ અને આપણને એવો વિચાર આવે કે કાશ આપણે એ બાળપણને ફરી વખત જીવી શકીએ. આપણને બાળપણ ક્યારે યાદ આવે? તો જ્યારે આપણે બધા સામે રડી નથી શકતા, સુખેથી સૂઈ નથી શકતા, આપણે છુપાઈ નથી શકતા, આપણે સંતાકૂકડી રમી નથી શકતા, ત્યારે બાળપણ યાદ આવે છે. જ્યારે ચિંતા થાય છે પણ કોઈને કહી નથી શકતા, વજન વધવાના ડરથી ખાઈ નથી શકતા, ત્યારે બાળપણ યાદ આવે છે. અશાંત મનમાં લાગણી ઘણી હોય પણ તેને સમજવાવાળું કોઈ ન હોય. મનમાં વાતો ઘણી હોય પણ સાંભળવાવાળું કોઈ ન હોય, ત્યારે બાળપણ યાદ આવે છે. જ્યારે આપણે તૂટી જઈએ, આપણે વિખેરાઈ જઈએ, આપણા જ આપણાથી રિસાઈ ગયા હોય પણ કોઈને આપણે કંઈ કહી ન શકીએ, ત્યારે બાળપણ યાદ આવે છે. રાત્રે નીંદમાં સપના સતાવતા હોય, રાત્રે નીંદમાં સપના સતાવતા હોય, જવાબદારી તેના ખભા પર હોય, ના છૂટકે પણ આંખો બંધ કરીને ચેનથી સૂઈ નથી શકતા, ત્યારે બાળપણ યાદ આવે છે. બાળક આપણે બની નથી શકતા, મોટા બનીને આપણે રહી નથી શકતા, દુનિયાની સામે ઊભા નથી રહી શકતા, લોકોની સામે બોલી નથી શકતા, ત્યારે બાળપણ યાદ આવે છે. કોઈની સાથે રહી નથી શકતા, એકલા જીવી નથી શકતા, કોઈને આપણે કંઈ કહી નથી શકતા, એ માસુમિયતથી આપણે જીવી નથી શકતા, ત્યારે બાળપણ યાદ આવે છે.
કરેલા કામનું ફળ નથી મળતું, રહેલા પ્રશ્નનો હલ નથી મળતો, દોસ્ત હવે દોસ્તની જેમ નથી મળતો અને તય કરેલા સફરની મંજિલ જ્યારે નથી મળતી ત્યારે બાળપણ યાદ આવે છે. ન કંઈ ચિંતા કે ન કંઈ ઉપાધિ, હસી ખુશી ને બસ મીઠી મીઠી મિજબાની, ગોળ ગોળ ફરતી ચકડી ને હાથોમાં રહેલી એ આની, જ્યારે હું જોઉં છું ત્યારે બસ બાળપણ યાદ આવે છે. મસ્તી મજાક કરી નથી શકતા, લોકોની સાથે રહી નથી શકતા, કબડ્ડી કબડ્ડી રમી નથી શકતા, દોસ્તોની સાથે એક થાળીમાં હવે જમી નથી શકતા, ત્યારે બાળપણ યાદ આવે છે. પહેલાંની જેમ સ્કૂલે જઈ નથી શકતા, આખી શેરીઓમાં ગોકુલ કેચ રમી નથી શકતા, દાદી પાસેથી વાર્તા સાંભળી નથી શકતા, બે પળ પણ હવે મોબાઈલ વગર જીવી નથી શકતા, ત્યારે બાળપણ યાદ આવે છે. શેરીઓમાં કૂદતા કૂદતા નાચી નથી શકતા, બે પળ શાંતિથી બેસી નથી શકતા, જવાબદારીઓને લીધે ખુલીને જીવી નથી શકતા, ત્યારે બાળપણ યાદ આવે છે. મનની કહાની, આંખોમાં પાણી, હોઠો પર ખુશી પણ હૃદયમાં ઉદાસી, તાણીને લીટી એ જીવનની સપાટી, બાળપણની એ મીઠી જુબાની, થોડી બહોત શૈતાની, આજે જિંદગીની આંટીઘૂંટીમાં બાળપણ યાદ આવે છે. સારા નરસા લોકોની વચ્ચે ગોળ ગોળ ફરતી જિંદગી, સારા નરસા લોકોની વચ્ચે ગોળ ગોળ ફરતી જિંદગી ત્યારે યાદ આવે છે એ ગોળ ગોળ ફરતી ફદુડી, કાગળની એ હોડી જોઈને આપણને બાળપણની યાદ આવે છે. તો ચાલો ફરીથી આપણે એ બાળપણની યાદોને તાજા કરીએ અને બાળપણમાં કરેલી એ ધીંગા મસ્તી, શેતાની, રમેલી રમતો ફરીથી આપણે જીવી લઈએ અને બાળપણને જીવંત કરીએ.
આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથલેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.